નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસની અંદર જે પરીક્ષાઓ લેવાનાર હતી એ પરીક્ષાઓની તારીખોની અંદર જે ફેરફાર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. પહેલાં યુનિવર્સિટી દ્વારા જે તારીખ જાહેર કરવામાં આવી હતી એ તારીખે હવે પરીક્ષાઓ લેવામાં આવશે નહીં, એના બદલે યુનિવર્સિટી દ્વારા જે નવી તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર યુનિવર્સિટીનું જે ઓફિશિયલ પરિપત્ર છે આના રિલેટેડ એના અંદરથી આપણે માહિતી મેળવીશું. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે સુધારો, એટલે કે આ સુધારેલો પરિપત્ર છે. એપ્રિલ બે હજાર ચોવીસના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની રેગ્યુલર અને રિપીટર સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની સેમેસ્ટર બેની પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે, એટલે કે સેમેસ્ટર બેના વિદ્યાર્થીઓની જે પરીક્ષા લેવાનાર હતી તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજથી એ પરીક્ષાની તારીખોની અંદર ફેરફાર કરવામાં આવે છે, એનો આ પરિપત્ર છે. અહીંયા આપણને ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે જો કોઈપણ વિદ્યાર્થી હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો તેઓ તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ સુધીની અંદર ફોર્મ ભરી શકે છે. એટલે કે રેગ્યુલર અને એટીકેટી સેમેસ્ટર ટુ યુજી અને પીજીની અંદર જો તમારે પરીક્ષા આપવાની હોય અને તમારું ફોર્મ તમે હજુ સુધી ના ભર્યું હોય તો તમે તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ સુધી ભરી શકો છો. અને હવે વાત કરીએ કે પરીક્ષાની નવી તારીખ છે એ કઈ રહેશે એના વિશે. વધુમાં સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર બેની પરીક્ષાની તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસની આસપાસ લેવામાં આવશે. વિગતવાર પરીક્ષાના કાર્યક્રમો યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. એટલે કે જે આ પરીક્ષાની તારીખ પહેલાં સોળ ચાર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી, એના બદલે હવે આ પરીક્ષાઓ છે એ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. આની અંદર કયા કયા કોર્સનો સમાવેશ થયેલો છે એના વિશે આપણે વાત કરીએ તો સ્નાતક સેમેસ્ટર બે કક્ષાની પરીક્ષાઓ, એટલે કે જે વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી વગેરે જેવાની અંદર સેમેસ્ટર બેની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થી મિત્રો, તો બીએ સેમેસ્ટર ટુ પરીક્ષાની તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ, Bachelor of Fine Art semester two પરીક્ષાની તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ, B S C semester two, B S C semester two self finance colleges, B S C semester two home science, BCom semester બે, બીબીએ સેમેસ્ટર બે, બીસીએ સેમેસ્ટર બે, બીઆરએ સેમેસ્ટર બે, B S W semester two, B Ed semester two, special B Ed semester two, L L B semester two, B P E Ed semester two, B A B Ed semester two, B S C B Ed semester two, Bachelor of Architecture semester two, B L I B semester two, Bachelor of Design semester two, Bachelor in Performing Art semester two અને Diploma in Performing Art semester two. તો જે આ સ્નાતક કક્ષાના એકવીસ કોર્સ છે એની પરીક્ષા છે એ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે અને આના માટેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ દસ માર્ચ નક્કી કરવામાં આવેલી છે યુનિવર્સિટી દ્વારા. હવે વાત કરીએ અનુસ્નાતક કક્ષાના સેમેસ્ટર બેની પરીક્ષાઓ, એટલે કે જે વિદ્યાર્થીઓ પીજીની અંદર સેમેસ્ટર બેની અંદર ભરતા હોય એમની પરીક્ષા, તો એમએ સેમેસ્ટર ટુ રેગ્યુલર અને એમએ સેમેસ્ટર ટુ એક્સટર્નલની અંદર ઓનલી એટીકેટીની પરીક્ષા ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે.
M A Fine Art semester two painting, MCom semester two regular અને MCom semester two external only એટીકેટીવાળા જે સ્ટુડન્ટ હોય એમની પરીક્ષા, M S C semester two, M S C semester two home science, M B A semester two, M S C C A and I T semester two, M C A semester two, M C A semester two જે પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એ, M C A semester eight, M C A semester ten, L L M semester two, M S W semester two, M R S semester two, M Ed semester two, special M Ed semester two, M J M C semester two, M P E Ed semester two, M U R P semester two, Master of Hospital Management semester two, Diploma in Jainology semester two, P G D C A semester two, Diploma in Yoga Education, M L I B semester two, P G D M L T semester two અને P G Diploma in Yoga Education. તો જે આ આમ સુડતાલીસ કોર્સ છે, સ્નાતક અને અનુસ્નાતક મળીને આ સુડતાલીસ કોર્સની યુનિવર્સિટીની જે પરીક્ષા પહેલાં તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થનાર હતી, આ પરીક્ષાની તારીખો છે એ બદલીને હવે ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ કરી નાખવામાં આવી છે. તો સેમેસ્ટર ટુની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રો જોડે આ વિડીયો જરૂરથી શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, thank you so much for watching.